નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ભાઈ બહેનના હેતનો દિવસ રક્ષાબંધન, દેશભરમાં શરૂ થઈ ઉત્સાહભેર ઉજવણી. આજે શ્રાવણી પૂનમ, ભૂદેવોએ બદલી જનોય. વિશ્વ સ્તનપાન સપ્તાહ નિમિત્તે રેલી સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા. ઝોન-1 સ્કવોડે પકડેલા 63 લાખનો દારૂનો કરાયો નાશ. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના અલૌકિક અને પવિત્ર ભાવનાનો પ્રતીક તહેવાર
बहनों ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है।
આજે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. દેશભરની ચેનલો ઉપર ભૈયા મેરે રાખી કે બંધન કો ન ભૂલાના, રાખી ધાગે કા તહેવાર હૈ મેરી પ્યારી બહેનિયા જેવા ગીતો સાથે ભાઈ બહેનના સંબંધની ગાથા રજૂ કરાઈ રહી છે. આજની પેઢીને તેનો સાચો સંદેશ આપી રહ્યા છે. માતાના સંબંધ પછી જગતમાં ભગિનીના પ્રેમનું અનેરું સ્થાન છે. આજે રવિવાર અને રક્ષાબંધન હોવાથી આ પવિત્ર તહેવાર મનાવવામાં અનેરો ઉત્સાહ જણાઈ રહ્યો છે. નાનાથી મોટેરા સુધી સૌ કોઈ ભાઈઓના હાથમાં અવનવી ડિઝાઇનની રાખડીઓ શોભામાં વધારો કરી રહી છે. સાથે સાથે બહેનો ભાઈના હાથે રાખડી બાંધી રક્ષાની માંગણી પણ કરી રહી છે. તહેવારની ઉજવણી તો ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં માણવાની મજા આવે છે. રક્ષાબંધન હોય આજે બહેન ભાઈના ઘરે રાખડી બાંધવા જતી હોવાથી ટ્રેનો અને બસ તંત્ર દ્વારા ખાસ ટ્રીપો પણ ચલાવવામાં આવી રહી છે. શહેરમાં આવેલા ખાણીપીણી બજારો પણ ભાઈ પોતાની બહેનને જમાડવા માટે કોઈ કચાશ રાખતા નથી. દૂધપાક, બરફી, પેંડા, ખમણ, ખાંડવી, પાતળા વગેરેની દુકાનોમાં પણ ભીડ જોવા મળી રહી છે. આમ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની અનેરી ઉજવણી ઉત્સાહ અને ઉમંગ સાથે થઈ રહી છે. ભક્તજનો પણ વાલ સોયા ભગવાન કૃષ્ણને રાખડી બાંધે છે, તો દુકાનદારો પોતાની પેઢીએ પણ રક્ષાબંધન કરતા હોય છે. જ્યારે કર્મકાંડી બ્રાહ્મણો પણ પોતાના યજમાનને ત્યાં રાખડી પહોંચાડતા હોય છે. આમ હેતના આ તહેવારને સમગ્ર ગુજરાતમાં ઉત્સાહભેર ઉજવાઈ રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં વીર પસલી તરીકે પણ ઉજવવામાં આવી રહ્યો છે. શ્રાવણ પૂનમ એટલે રક્ષાબંધનની સાથે સાથે ભૂદેવો પોતાના જનોઈ બદલવાનો ઉત્સવ, ત્યારે દરિયા ખેડૂએ નાળિયેરી પૂનમ તરીકે ઉજવે છે. દરિયા ખેડૂઓ આજે દરિયામાં પ્રસ્થાન કરે છે, જ્યારે ભૂદેવો આજે પોતાની જનોઈ બદલી નવી જનોઈ ધારણ કરે છે. સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ બ્રાહ્મણ સમાજ દ્વારા બ્રહ્મબંધુઓ એક સ્થાને એકઠા થઈ સામૂહિક જનોઈ બદલવાનો તહેવાર ઉત્સવ ઉજવે છે. આ ઉત્સવથી સમાજમાં એકતાનો સંદેશો પણ પૂરો પડાય છે. આજે ભૂદેવો સમૂહમાં નદી કિનારે જઈ કે તળાવ કિનારે ભેગા મળીને ગાયત્રીના મંત્રોચ્ચાર કરી પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરે છે. ત્યારબાદ સમૂહમાં ભોજનની પણ મજા લે છે. આ વર્ષે ઊંઝામાં પણ ખાસ ભૂદેવો દ્વારા જનોઈ ધારણ કરવાનો એક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં વસતા ભૂદેવો આજે યજ્ઞોપવિત ધારણ કરશે. તો બ્રાહ્મણ સમાજમાં એક વર્ગ શ્રાવણ માસના છેલ્લા દિવસે એટલે કે અમાસના રોજ નદી કિનારે પૂજા વિધિ કરીને યજ્ઞોપવિત ધારણ કરે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એકેડેમિક ઓફ પીડિયાટ્રિક્સના ઉપક્રમે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જે પ્રસંગે એક રેલી યોજાઈ હતી. Intensified diarrhoea control hot and નાઇટની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ કેળવવા યોજાયેલી આ રેલીમાં શાળાના બાળકો, આંગણવાડીની બહેનો તથા શહેરના બાળરોગ નિષ્ણાતોએ ભાગ લીધો હતો. શાળાના બાળકોએ ઝીંક અને ORSનો પહેરવેશ ધારણ કરી ઊંટગાડીમાં પ્રદર્શન કર્યું હતું. આ રેલીને મેયર મીનાક્ષીબેન પટેલ તથા એકેડેમિક ઓફ પીડિયાટ્રિક્સના પ્રમુખ ડોક્ટર ચેતનભાઈ ત્રિવેદીએ લીલી ઝંડી ફરકાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. અમદાવાદ શહેરમાં 1થી 7મી ઓગસ્ટ દરમિયાન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્તનપાન વિશેષ જાગૃતિ કેળવવા અનેકવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે ટાઉન હોલ ખાતે 1000 જેટલી આંગણવાડીની બહેનોએ સ્તનપાન અને મધર કેર વિશેના ઓડિયો વિઝ્યુઅલ ઉપકરણથી બાળ રોગના નિષ્ણાતો દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલા તેમજ વીએસ શારદાબેન હોસ્પિટલ અને એલજી હોસ્પિટલની નર્સિંગ વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલા પોસ્ટરની સ્પર્ધાનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તેમજ જનરલ હોસ્પિટલની 300 જેટલી સગર્ભા મહિલાઓને સુખડી વિતરણ પણ કરાયું હતું. આ ઉપરાંત મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને બાળ રોગ અંગે પોસ્ટ ગ્રેજ્યુએટ ડોક્ટરોનો ક્વિઝ કાર્યક્રમ અને એચએલ મેડિકલ કોલેજ ખાતે યોજાયો હતો. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે વિવિધ નર્સિંગ સ્કૂલની વિદ્યાર્થીનીઓ સ્તનપાન વિશેની વિશેષ ક્વિઝનો કાર્યક્રમ પણ યોજ્યો હતો. રાજ્યમાં દારૂબંધી છે ત્યારે અવારનવાર દારૂની હેરફેર થતી ઘટનાઓ પ્રકાશમાં આવે છે. અમદાવાદ પોલીસે મોટી સંખ્યામાં દારૂનો નાશ કર્યો હતો. ઝોન-1 હેઠળ સોલા, ઘાટલોડિયા, વસ્ત્રાપુર, ગુજરાત યુનિવર્સિટી, નવરંગપુરા, નારણપુરા જેવા પોલીસ સ્ટેશનોમાં 2011થી અત્યાર સુધીમાં પકડાયેલા 68 લાખના દારૂના જથ્થાનો, જેમાં 58,000 દારૂ અને બિયરની બોટલો હતી, તેનો કોબા સર્કલ નજીક રોલર ફેરવીને નાશ કરાયો હતો. ત્યારબાદ આ નાશ કરાયેલો દારૂ સળગાવી પણ દેવામાં આવ્યો હતો. એક બાજુ ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બીજી બાજુ અનેકવાર દારૂ પકડાવાના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની જ છે તેવું લાગી રહ્યું છે. પાડોશી રાજ્યોમાંથી સૌથી વધુ દારૂ ગુજરાતમાં ઠલવાય છે અને પીવાય પણ છે. આ તો માત્ર પોલીસે ચોપડે બતાવેલો દારૂ છે. અત્યાર સુધીમાં કેટલોય દારૂ સગે વગે થઈ ગયો છે તેના આંકડા તો ચોંકાવનારા હશે. પોલીસના બંદોબસ્ત વચ્ચે દારૂ અને બિયરની બોટલો નાશ કરવામાં આવ્યો હતો.
ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. આજના રક્ષાબંધનના પવિત્ર તહેવારે સૂર્યકાલ દૈનિક અને એસ લાઈવ ચેનલ દ્વારા દરેક ભાઈઓ અને બહેનોને શુભેચ્છા પાઠવવામાં આવે છે.